નબીપુરની શીતલ હોટલના કમ્પાઉન્ડમાંથી ટ્રકમાં ઓશિકાના બોક્સની વચ્ચે સંતાડી લઈ જવાતો ઇંગ્લિશ દારૂ ઝડપાયો હતો. પોલીસ દ્વારા 442 બોક્સ દારૂ અને ટ્રક મળી કુલ 29.30 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી બેની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ એલસીબીના in charge police inspector M M Rathod, LCB ભરૂચના ઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે તથા સ્ટેટ હાઈવે ઉપર પેટ્રોલિંગ વોચ કરી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. દરમિયાન એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએમ વાળા તથા police staff national highway number 48 ઉપર ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક ટાટા ટ્રકમાં વિદેશી દારૂ ભરેલ છે અને સદર ટ્રક હાલ નેશનલ હાઈવે 48 ઉપર ભરૂચથી વડોદરા જતા ટ્રેક ઉપર નબીપુર નજીક શીતલ હોટલના કમ્પાઉન્ડમાં પાર્ક છે. જે મુજબની હકીકતના આધારે શીતલ હોટલ ખાતે દરોડો પાડ્યા હતા અને ટ્રકની તલાશી લેતા કોટન પીલો એટલે કે ઓશિકાના બોક્સો મળી આવ્યા હતા. પરંતુ બાતમી ચોક્કસ હોય અમુક બોક્સોને ઉતારી તપાસ હાથ ધરતા બોક્સોની વચ્ચે સંતાડેલ પ્રતિબંધિત ભારતીય બનાવટનો વિદેશી દારૂના કુલ બોક્સો નંગ 442, બોટલ નંગ 14,496, કિંમત રૂપિયા 19,13,280નો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી દારૂ તેમજ ટ્રક, મોબાઈલ, રોકડા રૂપિયા સહિત કુલ કિંમત રૂપિયા 29,30,280 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ ટ્રક માલિક સહિત અનુજ શ્રી રાજેન્દ્રસિંહ યાદવ, કોસલેન્દ્ર પ્રેમપાલસિંહ યાદવ અને શિલ્પીબેન મુન્નાલાલ યાદવને ઝડપી પાડ્યા હતા. પ્રોહિતનો જથ્થો મોકલનાર, ભરાવી આપનાર, મંગાવનારના મોબાઈલ નંબરોના આધારે વોન્ટેડ જાહેર કર્યા હતા. તમામ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ નબીપુર પોલીસ સ્ટેશને ગુનો નોંધી આગળની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર પાલેજે હાથ ધરી હતી.